મિત્રો, આપ અત્યારે જોઈ રહ્યા છો સાંટાના વેરાયટીના બટાકા કેટલી સાઈઝના છે મારા ખેતરમાં, એ આપ મારી સાથે નિહાળી રહ્યા છો અત્યારે. અને સારું એવું ઉત્પાદન ઓરમાં આવેલું છે. કેમેરામેન આગળ આવીને બતાવશે. ભાઈ બતાવો, નજીકથી ધીરે ધીરે બતાવો ભાઈ.
બતાવો ભાઈ, આગળ જો, આગળ લઈ જાઓ.
તો આપ જોઈ શકો છો આ રીતના સરસ મજાના બટાકા બેઠેલા છે અને સ્ટાફ પણ બધો આવી ગયો છે. આપ જોઈ શકો છો અત્યારે મહેન્દ્ર પણ શૂટિંગ ઉતારી રહ્યો છે. અમારો સ્ટાફ બધો બેઠેલો છે ખેતરમાં મિત્રો, આપ જોઈ રહ્યા છો. અને કુંજનભાઈ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. દૂધી જેવડા બટાકા પણ છે અમુક તો બાળકના હાથમાં જોઈ શકો છો, દૂધી જેવડું બટાકું છે એ પણ આપ જોઈ શકો છો. અને એક વીઘાના એવરેજ ચારસો પચાસ મણનું ઉતાર ઉત્પાદન છે. એક વીઘો અમારે ઉત્તર ગુજરાતમાં ચોવીસ ગુંઠાનો હોય છે મિત્રો, એ પણ આપને જણાવું. અને આપ આ બટાકા જોઈ રહ્યા છો ઓરની અંદર સાંટાના હીલ વેરાયટીના છે, ઇસ્કોન બાલાજીના, એ પણ હું આપને જણાવી દઉં. બાદમાં આ રીતના બોરા ભરાતા હોય છે, એ ક્રેનથી જતા હોય છે મિત્રો, એ પણ હું તમને જણાવી દઉં. ગઈ સાલ મેં વિડીયો એનો મૂકેલો છે, આપ યુટ્યુબમાં મારી ચેનલ Hitesh Patel Vlogs ઉપર જોઈ શકો છો. અને આ રીતના ટ્રેક્ટર કાઢતું હોય છે. શહેરી મિત્રોને જોવાનો વધુ આનંદ આવશે. આને પોટેટો ડીગર કહેવાય, બટાકાનું ડીગર. એ આ રીતના ચાલતું હોય છે મિત્રો. અને આ રીતના માટી ઉથલાવીને બટાકા કાઢતું હોય છે. આ સિદ્ધાર્થ કંપનીનું છે મિત્રો. અને અમારે ટોટલી ટ્રેક્ટર જોન ડિયર છે. અત્યારે ત્રણ જોન ડિયર છે મિત્રો, ફોર ડ્રાઈવ, અને બે મેસી ટ્રેક્ટર છે મિત્રો, અને એક જોન ડિયર જૂનું છે. ટોટલ ચાર ટ્રેક્ટર છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને આ રીતના બટાકા નીકળતા હોય છે, આપ આગળથી પણ જોઈ શકો છો, આ રીતના કાઢતા હોય છે. તો આપ મારી સાથે જોઈ રહ્યા છો. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આ રહ્યો પેલો બટાકું લઈને શેર કરો.
અને આ રીતના ડાયરેક્ટ આને બોરા કહેવાતા હોય છે મિત્રો, તો અમે બોરામાં ભરતા હોઈએ છીએ અને એ રીતના કામ કરતા હોઈએ છીએ મિત્રો. અને સીધો આ તાજો માલ કંપનીમાં પ્રોડક્શનમાં જતો રહેશે, તો વજન ઘટવાની પણ કોઈ ચિંતા નહીં અને સીધો તાજો માલ જતો રહેશે મિત્રો, એ પણ હું આપણે જણાવી દઉં.
અને બટાકા પણ આપ જોઈ શકો છો મારી સાથે. તો મિત્રો, આવા મારી સાથે અવનવા વિડીયો જોતા રહીજો. અને આ રીતના બાળકોને જોઈ શકો છો, બોરા લઈને આવે છે. હવે ઓરમાંથી સીધા ચાસમાંથી આ બોરા ભરી દેવાના હોય છે અને ડમ્પર આવશે અને હાઇડ્રોકેન સીધું ઊંચું કરીને અંદર નાખીને લોડ કરીને લઈ જશે મિત્રો. એ પણ આપ મારી સાથે જોઈ રહ્યા છો. આ રીતના ટોકરમાં સીધું માલ લેવાનો હોય છે મિત્રો. અને આ રીતના આ માણસો બોરા પકડતા હોય છે તો સીધો એમાં લોડ આ રીતના કરી દેતા હોય છે. તો આપ જોઈ શકો છો, આ રીતના ખેતી પણ આધુનિક થઈ ગઈ છે. અને એક બાજુ આ ટ્રેક્ટર પોટેટો ડીગર પણ ચાલુ છે મિત્રો, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. તો આવા અવનવા મારી સાથે વિડીયો જોતા રહીજો. અને આ રીતના અંદર સીધું નાખતા હોઈએ છીએ. આની અંદર એક બોરામાં સાતસો કિલો વજન આવતો હોય છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. અને વીઘો પણ ચોવીસ ગુંઠાનો અમારે ત્યાં છે, એ રીતના આપ ગણતરી કરી શકો છો. અને ચારસો પચાસ મણનું ઉત્પાદન વીઘે આવતું હોય છે બટાકાનું, એ પણ હું આપને જણાવી દઉં. અને કંપની અમને વીસ કિલોનો ભાવ બસો સત્તાવન રૂપિયા આપતી હોય છે મિત્રો. અને આ બાજુ ટ્રેક્ટરને પણ આપ નિહાળી રહ્યા છો. તો આવા જ વિડીયો મારી સાથે જોતા રહીજો મિત્રો, તો તમને ઘરે બેઠા પણ આનંદ આવશે મિત્રો. તો અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું.